Hello friends, welcome to Achieve Classes. તો આજે આપણે શીખવાના છીએ ધોરણ નવ નું ચેપ્ટર નંબર અગિયાર, તેનો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ. તો આગળ વધીએ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ ના દાખલા નંબર ચાર તરફ. તો દાખલા નંબર ચાર છે કે એક લંબવૃત્તીય શંકુનું ઘનફળ અડતાળીસ પાઈ સેન્ટીમીટર ઘન છે, તેની ઊંચાઈ આપણને આપેલી છે નવ સેન્ટીમીટર, તો તેનો પાયાનો વ્યાસ શોધો. તો ચલો, દાખલામાં તમને આ પાઈ જોઈને એવું લાગે કે દાખલો ટફ હશે. ના, દાખલો એકદમ સહેલો છે. સાથે ને સાથે તમે સોલ્યુશન જોતા રહો. તો સૌપ્રથમ આપણને જે વસ્તુઓ આપેલી હોય તે આપણે લખી દઈએ. તો સૌપ્રથમ તો આપણને આપેલું છે ઘનફળ. ઘનફળ આપણને આપેલું છે અડતાળીસ પાઈ સેન્ટીમીટર ઘન. ચલો, પાઈના સ્વરૂપમાં આપેલું છે તો આખો દાખલો આપણે શેના સ્વરૂપમાં ગણીશું? પાઈના સ્વરૂપમાં. ત્યારબાદ ઊંચાઈ એટલે કે h આપણને આપેલા છે નવ સેન્ટીમીટર અને આપણે શોધવાના છે વ્યાસ. તો વ્યાસ આપણને કઈ રીતે મળે? તો એક વસ્તુ આપણને ખબર છે કે વ્યાસ એ ત્રિજ્યા કરતા બમણો હોય, તો જો આપણને ત્રિજ્યા મળી જાય તો આપણે વ્યાસ શોધી શકીએ. તો દાખલાને સ્ટાર્ટ આપણે કઈ રીતે કરીશું? તો જુઓ, ઘનફળ આપણને આપેલું છે તો કયું સૂત્ર મૂકીશું આપણે? ઘનફળનું. તો શંકુના ઘનફળનું સૂત્ર કયું થશે? શંકુનું ઘનફળ બરાબર એક છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. આ સૂત્ર તમને યાદ જ હશે. જો ઘનફળ આપણને આપેલું છે અડતાળીસ પાઈ, તો મૂકીએ અડતાળીસ પાઈ બરાબર એક છેદમાં ત્રણ. ચલો, આની અંદર પાઈ છે તો આપણે પાઈની કિંમત મૂકતા નથી, તો પાઈની જગ્યાએ પાઈ જ લખીએ છીએ. આર ની કિંમત આપણે શોધવાની છે તો આર સ્ક્વેર એમના એમ મૂકી દઈએ. એચ ની કિંમત આપણને આપેલી છે નવ, તો મૂકીએ નવ. ચલો, હવે આર ને આપણે કર્તા બનાવવાના છે. આગળના દાખલાની અંદર પણ આપણે આર ને જ કર્તા બનાવ્યા હતા. તો આર ને કર્તા બનાવીએ તો એની સાથે જે ગુણાકારમાં હોય બરાબરની બીજી સાઈડ જાય તો ભાગાકારમાં જશે, અને જે ભાગાકારમાં હોય તે બરાબરની બીજી સાઈડ જાય તો ગુણાકારમાં જશે. આ વસ્તુનો ખ્યાલ તમને હોવો જોઈએ. તો આપણે આર સ્ક્વેર ને કર્તા બનાવીએ તો કઈ રીતે લખીશું આપણે? અડતાળીસ પાઈ, ત્રણ કયા સંબંધમાં છે? ભાગાકારમાં, બરાબરની આ સાઈડ આવે તો જશે ગુણાકારમાં. ત્યારબાદ પાઈ કયા સંબંધમાં છે? ગુણાકારમાં, આ બાજુ આવે તો જશે ભાગાકારમાં. ત્યારબાદ કોણ વધે છે? નવ. તો નવ પણ ક્યાં જશે? ભાગાકારમાં, બરાબર આર સ્ક્વેર. ચલો, હવે જે કેન્સલ થતા હોય તેને કેન્સલ કરી દઈએ. પાઈ પાઈ કેન્સલ, ત્રણ તરી નવ, ત્યારબાદ સોળ તરી અડતાળીસ. તો આર સ્ક્વેર બરાબર આપણને કેટલા મળે છે? સોળ. તો આર સ્ક્વેર બરાબર સોળ. તો આપણે કોને શોધવાના છે? આર ને. તો આર આપણને કઈ રીતે મળશે? તો સોળ નું વર્ગમૂળ નીકાળીએ તો સોળ નું વર્ગમૂળ કેટલું થશે? ચાર. તો આર બરાબર આપણને મળે છે ચાર સેન્ટીમીટર. અહીં દાખલો પૂરો થતો નથી. લાસ્ટમાં આપણે કોને શોધવાના છે? વ્યાસને. તો વ્યાસ આપણને કઈ રીતે મળશે? તો સૂત્ર લખીશું કે વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા. વ્યાસ એ હંમેશા ત્રિજ્યા કરતા બમણો હોય છે.
તો બે લખીએ. ત્રિજ્યા આપણને કેટલી આપેલી છે? ચાર. તો બે ગુણ્યા ચાર એટલે થશે આઠ. તો વ્યાસ આપણને કેટલો મળે છે? આઠ સેન્ટીમીટર. તો દાખલો એકદમ સિમ્પલ હતો. તો અહીંયા આપણો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર ચાર પૂરો થાય છે. મને લાગે છે કે દાખલાની અંદર તમને શ્યોર ખ્યાલ આવ્યો હશે. આ પછીનો દાખલો એ આ પછીના વિડીયોની અંદર અપલોડ થઈ જશે. Thank you.